ભાઈ છે ને બીજી વખત નાઈને થઈ ગયો છે તૈયાર, જેના કલાક દોઢ કલાકથી તૈયાર થાય છે. ને એ કેટલો મેકઅપ લગાડ્યો. અમે ધીમે ધીમે પહોંચી ગયા છીએ જાન પાસે. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો. આજે ભાઈ હર હરમાં છે ને ઘરે કોઈ છે નહીં, કારણ કે અમારા મમ્મી, કાવ્યા અને બધા છે ને હું એને ઉતારવા ગયો હતો મારા માસીના ઘરે, કારણ કે એના મામેરું છે ને આજે સાંજના લગ્ન છે, એટલા માટે તો અત્યારે જ હું હર હરમાં બધાને ઉતારી આવ્યો છું. ને આજે છે ને ભાઈ રવિવાર ને આજે મારા વાળ કપાવવાનો વિચાર હતો. હું અત્યારે નાહી લીધો, પછી મેં કપડાં હોત ને પહેરી લીધા ને જો કપડાં અહીંયા મેં કાઢ્યા છે પાછા, જો નાઇટ ડ્રેસ પહેરી લીધો ને હવે હું જાઉં છું વાળ કપાવવા. વાળ કપાવીને પાછો કપડાં પહેરીને પાછો ન્યા જઈશ. તો હાલો હું ડાયરેક્ટલી પહેલાં વાળ કપાઈ આવું.
One hour later.
Finally મિત્રો જો આપણે હેર કટિંગ કરાવી લીધા છે, ટૂંકા કરે નાખા આ વખતે. હવે હું પાછો ઘરે જઈશ, ઘરે જઈને નાઈને પાછો મારા મમ્મીને બધાને લેવા જાય. તો હાલો ઘરે ભાગી આવે સીધા. ફાઇનલી મિત્રો ઘરે તો પહોંચી ગયો ને જો ભાઈ કપડાં છે ને અહીંયા જ કાઢેલા હતા. હું સવારે નાહીને પહેરીને મારા મમ્મીને ઉતારવા ગયો હતો, કારણ કે આના કપડાં પહેરીને જાઉં તો ખરાબ લાગે એટલા માટે. ને હવે પાછો હું નાહવા જઈશ, નાહીને પછી કપડાં પહેરીને પાછો જઈશ ત્યાં. તો હાલો ડાયરેક્ટલી નાહી ધોઈને મળું. ફાઇનલી મિત્રો તમારો ભાઈ છે ને બીજી વખત નાહીને થઈ ગયો છે તૈયાર. કેટલી ત્રણ કલાકમાં એની બે કલાકમાં બીજી વખત નાહીને થઈ ગયો તૈયાર. હવે હું જાઉં છું, મારે જવાનું છે. હાલો અત્યારે છે ને કાવ્યાને હું લઈને જતો હતો ગામમાં અને અમારા મમ્મીને તો ઉતારી આવ્યો. હવે અમે
Few moments later.
અમે ઘરે તો વી આવ્યા ને કાવ્યાબેન છે ને કલાક દોઢ કલાકથી તૈયાર થાય છે ને આમ જો કેવી તૈયાર છો એ કેટલો મેકઅપ લગાડ્યો?
થોડો
થોડો કેટલા એ તો મને ખબર છે, મને તે કેટલો લગાડ્યો.
કલાક થી કરતા કલાક થઈ કલાક ન કલાક જ થાય માથે નથી.
હે વધારે ક્યારની મેકઅપ કરે છે. હું વીકી નાખું, ખાલી પાણી તો ગ્લાસ નાખવાનો રે મોઢા ઉપર. ક્યાં વિખાય છે હવે
આય મારી નેલ પોલિશ.
સી સોટી ગયું. હવે તો છે ને મારે તૈયાર થવાનું બાકી છે. કાવ્ય થઈ ગઈ છે, કારું નહીં તૈયાર થાય બે કલાક પાકી કા બે. તો હાલો હવે હું ડાયરેક્ટ પહેલાં હું તૈયાર થઈ જાઉં. તો ફાઇનલી મિત્રો તૈયાર તો થઈ ગયો છું ને હવે છે ને ભાઈ ફૂલ ટાઈમ થઈ ગયો છે ને સાંજના પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે. ને હજી મારે છે ને બધાને મામાને ને બધાને મૂકવા જવાના છે, તો હું મૂકીને સીધો પછી જાઉં છું જ્યાં જવાનું છે ને ત્યાં. ભેગા તો થઈ ગયા મામાનો છોકરો, આજે માસીનો છોકરો આવ્યો છે કાનો. અને હાસુ નામ મને ભૂલાઈ જાય છે આનો નીરો. આ જો નીરો મને ભૂલાઈ જાય છે. હવે છે ને જાન હજી આમ ઠેઠ છે અને અમે ગાડી ખાલી મૂકવા આવ્યા હતા અહીંયા. પછી છે ને ઉપાધિ નહીં ખોટી.
<coughs> બહુ વાગી છે. હા, મેં ઠેઠ છે. અવાજ સંભળાતો જ હોય ને ગાંડા. હા, મેં ઠેઠ છે. તો લાઈટ દેખ, લાઈટ આવે ને ન્યા. અમે જઈએ છીએ હાલતા હાલતા. અમે ધીમે ધીમે પોગી ગયા છીએ જાન પાસે. એક્સાઇટમેન્ટ છે કે ભાઈ ડિસ્કો કરવાની કે? હે, જવાબ તો દે, હા કે ના? ઉત્સાહ છે કે ડિસ્કો કરવાની?
જેવો તેવો હતો પણ ડીજે હોત તો.
આ ડ્રોન વાળા ભાઈ જો ડ્રોન ઉડાડશે ભાઈ. ક્લિપ લઈ લો એની પાસે. બીજું શું કરું? ક્લિપ લઈ લો હમણાં ઘણી ખબર. ત્રણ ભાઈ પણ કેમ ગયા યાર? મોકો આવ્યો આપણે.
ડિસ્કો જ નથી કર્યો, પાટા મારી મારીને થાકીને બેસી ગયા છે હવે જમવા. ને જો ભાઈ પાછો બીજો માસીનો છોકરો ભેગો થઈ ગયો છે. હા, એના ભાઈબંધ છે. હાલો આપણે પેલા જમ લઈએ. શુભમ કેમ ગયો? બાયુ ભેગો, બાયુ ભેગો.
One hour later.
તો વી ને ભાઈ જમીન આવી ગયા તો સીધા ઘરે, કારણ કે મહેમાન આવેલા છે ને અત્યારે ભાઈ છે ને સાડા અગિયાર થઈ ગયા છે. બાકી તો જો ભાઈ આ વિડીયોને એન્ડ કરજો. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ સીધા નવા બ્લોગ સાથે. બાય.